કાંકરેજ તાલુકાના ઝાલમોર પીએચસી ખાતે પ્રધાનમંત્રી ટીબી મુક્ત ભારત અભિયાન અંતર્ગત ડિજિટલ એક્સ-રે કેમ્પ યોજાયો. પ્રધાનમંત્રી ટીબી મુક્ત ભારત અભિયાન અંતર્ગત કાંકરેજ તાલુકાના ઝાલમોર પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે આજે ડિજિટલ ચેસ્ટ એક્સ-રે કેમ્પ યોજાયો હતો. જિલ્લા ક્ષય અધિકારી બનાસકાંઠાના આદેશ મુજબ તથા તાલુકા આરોગ્ય અધિકારી ડોક્ટર પિયુષ ચૌધરીના માર્ગદર્શન હેઠળ યોજાયેલા આ કેમ્પમાં પીએચસી ઝાલમોરના મેડિકલ ઓફિસર અંકિતભાઈ માળી અને મલ્ટીપર્પઝ હેલ્થ સુપરવાઇઝર વિક્રમભાઈ જાદવની સીધી દેખરેખ રહી હતી. કેમ્પમાં તાલુકા હેલ્થ સુપરવાઇઝર તથા એસટીએસ કાંકરેજ જોશી લાલજીભાઈ ઉપસ્થિત રહ્યા હતા. આ અભિયાન દરમિયાન વનરેબલ પોપ્યુલેશન ધરાવતા 100 જેટલા લોકોના ચેસ્ટ એક્સરે કરવામાં આવ્યા અને નિદાન સાથે સારવાર અંગેની માહિતી આપવામાં આવી. આ પ્રસંગે ઝાલમોર પીએચસીના આયુષ્માન આરોગ્ય મંદિરના સીએચઓ, એમપીએચડબલ્યુ, એફએચડબલ્યુ, આશાબહેનો તેમજ મોટી સંખ્યામાં ગ્રામજનો હાજર રહ્યા હતા. કેમ્પ દ્વારા ગામ લોકોને ક્ષયરોગ અંગે જાગૃતિ આપવામાં આવી અને સમયસર તપાસ કરો, સારવાર લો અને ક્ષયમુક્ત સમાજ બનાવવા સહભાગી બનો એવી અપીલ આરોગ્ય વિભાગ દ્વારા કરવામાં આવી હતી. રિપોર્ટર ડીકે નાઈ, કાંકરેજ.